અને ખાસ ભાઈ આજની રાત અહીંયા જવાની છે અમારી. નવા વર્ષના ભાઈ Ram Ram, happy new year બધાને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કેદાર.
જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના Ram Ram.
Ram ram.
જ્યાં સુધી લાઈન લાગેલી છે, આમ બધા અહીંયા સૂતા છે. ઉજા
ભાઈ સાહેબ અત્યારે જો ઓલા પડવા મળ્યા છે.
બરફ કી મજા Kedarnath મેં નવા વર્ષને દિવસે.
હેલો, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ આજનો બ્લોગ ક્યાંથી સ્ટાર્ટ થાય તમને ખબર છે? જોવો તમે ખાલી જોવો, આમ બેકગ્રાઉન્ડ જોવો. અને ભાઈ બાર વાગવામાં છે ને બસ હવે થોડીક વાર છે, હમણાં બાર વાગી જાય, સાડા અગિયાર શા છે. અને બસ મારે કેવું, મારે ભાઈ શબ્દો નથી. આજની રાત તો ખાસ રહે નહીં, એમાંથી ભાઈ નવું વર્ષ છે આપણું. ઈ જ છે.
અમે વિચાર્યું હતું કે આજે છે ને શું છે, અને આજે અમે વિચાર્યું હતું કે ન્યુ યર છે ને એટલે અમે આજે સૌથી પહેલા દર્શન કરશું બાબા કેદારના, હે ને?
અંગૂઠો મળી નહીં મારો. હા તે જો આમ જો.
આજે છે ને સૌથી પહેલા આવતા રહ્યા હતા
અને ખાસ ભાઈ આજની રાત અહીંયા જવાની છે અમારી. અને બધો સામાન લઈને આવ્યા છે અમે. અને હવે છે ને ઘડી કાંઈ બે જઈ. એક ભાઈ આવી ગયા છે લાઈનમાં એક્સ્ટ્રા, આ ભાઈ આવ્યા છે અત્યારે. બાકી અમે એટલા જણા છે, ત્રણ ને ચાર. આ ભાઈ આવી ગયા છે અત્યારે. અને ક્યારે દર્શન થાય છે ભાઈ આપણે?
સાડા પાંચ વાગે.
સાડા પાંચ વાગે. ત્યાં ત્યાં જ રહેવાના. વાહ ભાઈ વાહ. તો આજની રાત અહીંયા જાય ફેમિલી. તો અત્યારે બાર વાગીને બે મિનિટ થઈ છે ભાઈ. તો બધાને નવા વર્ષના Ram ram. અમારે જો ભાઈ લાગી ગયા છે ધ્યાનમાં, અને અમારો એક ભાઈ બાકી રહી ગયો છે. તો
આહા, હવે તો હક કરશું. આહા, નવા વર્ષના Ram Ram.
નવા વર્ષના Ram ram. આ નવ વર્ષ
બધે જ Gujarati ફેમિલી છે ને નવા વર્ષના Ram ram. અને એ પણ નહીં ખબર હોય તમને કે ઉત્તરાખંડ ને બીજા આઉટ ઓફ સ્ટેટમાં છે ને આ લોકો આવી રીતે સેલિબ્રેટ નથી કરતા.
નથી કરતા આપણું, મતલબ આજ નવું વર્ષ હોય અહીંયા ઉત્તરાખંડમાં ને એમાં ન હોય, પણ અમે ઉત્તરાખંડમાં આવીને ભાઈ આ જગ્યા ઉપર નવું વર્ષ અને સવારમાં વહેલા દર્શન કરશું, એ વાત જ અલગ છે. નવા વર્ષના ભાઈ Ram Ram, happy new year બધાને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કેદાર.
જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના Ram ram.
Ram ram.
એ પણ કેદાર ભૂમિમાં ભાઈ નવા વર્ષના આ સહન કરી લેશું, પણ હવે આ દિવસો નહીં ભૂલાય એ પણ અમને ખબર છે.
ઠંડી લાગે છે, આ જિંદગી ભર યાદ રહે. અને આમ જો
ના તો જો અમારે
કુકડું કુ કુકડું કુ. નવ વર્ષ તો અમે મસ્ત સેલિબ્રેશન કરી નાખ્યું તો એને ભાઈ, પણ હવે થોડુંક વિડીયો એડિટિંગનું કામ છે એ કરીએ. તા હવે લાઈન થવા મળશે બહુ મોટી, જોજો. ફેમિલી અત્યારે ભાઈ દોઢ વાગ્યો છે અને આ જો અમે લાડવા લાવ્યા હતા અત્યારમાં લાડવા, જો લાડવા લાવ્યા હતા અમે. અને અહીંના લાડવા ભાઈ બહુ મસ્ત હોય, તો અમે લાડવા ખાઈએ છીએ. આ ભાઈ જો અહીંયા હુઈ ગયા હતા. અને અત્યારે જો લાઈન કવડી થઈ ગઈ છે જો. યસ, નવા વર્ષનું સેલિબ્રેશન છે ભાઈ. અત્યારે છે ને ફેમિલી વાગી ગયા છે રાતના બે બે વાગી ગયા. અને ભાઈ હવે છે ને ટ્રાફિક વધી ગયું છે. જો કેટલું ટ્રાફિક થઈ ગયું છે, ટ્રાફિક વધી ગયું ને. આજ છે ભાઈ નવું વર્ષ ને અમે બે ભાઈ, અમે ત્રણે ભાઈ, મારો ભાઈ એક તો એલા એલા જાગે.
ચોલા ખાય છે. ચોલો ખાધા એવું લાગ્યું કે નહીં?
આજ પેલા દર્શન થાય યાર. શું કેવું તારું?
કેવું નથી, પણ ઝાઝી વાર તો દર્શન કર્યા છે મંદિરની અંદર. મન થતું ત્યારે દર્શન કરતો, બટ આજે એવું ફીલ થયું કે આજ ન્યુ યર છે, હેપરા શું કહેવાય, નવું વર્ષ છે, તો લાઈનમાં લાગશું. તો આ ભાઈને છે ને કોતરા બોતરા બધું લઈને આવી ગયા હતા આપણે લાઈનમાં દર્શન કરવા માટે. જોઈએ આજ કેવું આપણને ફીલ થાય. આખી રાત જાગવાનું છે
આ તો યાદગાર રહી જાય જિંદગી ભર. હવે તો બધાય નવ વર્ષમાં યાદ આવશે.
અને પ્લસ અમે ટાઈમલેસ રાખ્યો છે, તો એ કેવો લાગે થોડો કમેન્ટ કરીને કહેજો.
ત્રણ વાગીને સાત મિનિટ થઈ ગઈ છે અને અમે છે ને બે અહીંયા સુઈ ગયા છીએ. હવે હવે પાંચ વાગ્યા પછી દર્શન સ્ટાર્ટ થાય ત્યાં સુધી સુવાનું છે.
અમારે એક પાર્ટનર પણ જોડાઈ ગયો, દેખાડી ગયો તો થોડોક પાર્ટનર
પાર્ટનર ઓલી બાજુ છે અમારો.
અમારો પાર્ટનર એની મેં જગ્યા રાખી હતી, મને ખબર હતી હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ વિશ્વાસ હતો કે આવશે ઈ.
વાહ વાહ, ક્યા બાત હે ભૈયા.
ટેકો થઈ ગયો એ મસ્ત.
ઠેકો થઈ ગયો ને ભાઈબંધ મળી ગયો.
मैं भी ખુશ, મેં ભી ખુશ.
કીવો ના હું તો તોય.
ઓ ભાઈ, તમારા હાથના થોડા ખાસો ને થોડા આમ ભરગભાઈ ખોળ આવી બે પાર્ટનર થઈ જાઓ. જો જો બસ સુઈ જા. મિત્રો સામે તો ત્યાં સુધી લાઈન લાગેલી છે ને આમ બધા અહીંયા સૂતા છે. સુઈ જા.
જય શ્રી કેદાર,
મિત્રો અત્યારે છે ને ગેટ ખુલી ગયો છે મસ્ત મજાનો. આ જો બધા લાઈનમાં ઊભા રહી ગયા છે ના અમે પણ લાઈનમાં ઊભી ગયા છે, એટલે મસ્ત મજાના પેલા દર્શન કરી લઈએ.
મહાદેવ. ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે ભાઈ પાંચ ને મસ્ત મહાદેવના દર્શન કરી લીધા છે. એ તે પાછા ગર્ભગૃહમાં હું તો પહેલી વાર ગયો અને હું ને ભાઈ અમે તો છે ને હુતા હતા. અત્યારે આમ જો અહીંયા જો ખાલી ત્યાં અમે હુતા હતા ને ચાર વાગે કે ભાઈ ગેટ ખુલ્યો હતો ને અમે અંદર પૂગી ગયા. પણ એમાં છે ને વીઆઈપી વાળા હોય પાછા, એટલે વારો તો આવે નહીં કઈ. એટલે વીઆઈપી ની લાઈન ને બે લાઈન હારવાર ખુલે, એટલે તોય તે અમારો જલ્દી વારો આવી ગયો. મતલબ એક કલાકની અંદર દર્શન થઈ ગયા. દર્શન મસ્ત છે. પણ યાર જો વીઆઈપી લાઈન ન હોત ને તો મારો ને ગૌરવનો પહેલો વારો હતો, પહેલો વારો હતો, પહેલો વારો, પહેલો
કે તાળું ખીલા ભેગો અમે એવા ભાગત ને વાત ના પૂછો, પણ કિસ્મત કાંઈ નહીં, બાબાના જેવી ઈચ્છા.
એવા ભાગે ને સીધા. હા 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 અત્યારે લાઈન તો
પણ દર્શન કરી મસ્ત મજાના દર્શન થઈ ગયા યાર, મજા આવી ગઈ.
દર્શન મસ્ત છે અને ભાઈ આ નવ વર્ષ તો લાઈફ ટાઈમ યાદ રહી જાય. કઈ ને મારો ભાઈ
હવે જાય છે આપણા કેમ્પ સાઈડ. તો હવે નીંદર આવે છે કેમ કે બે દિવસના
ચાલો હવે સુઈ જઈએ.
ખુશ.
નવું વર્ષ આપણું.
ઓ નવું વર્ષ હતું કા છે હજી એ પણ નવા વર્ષમાં પેલું અમે ગર્ભગૃહમાં દર્શન કર્યા અને છેલ્લા દિવસ આજ આજ છેલ્લો દિવસ છે, કાલે તો મંદિર બંધ.
હા
જો ઝઘડો થઈ ગયો.
જો જો થઈ ગયો ઝઘડો. અમારા પાસે ને પૂજારી હારે અંદર મગજ મારી થઈ ગઈ હતી, ધક્કો મારતા હતા ને એટલે કા
નહીં, અહીંથી નહીં. આપણે તો ચોખ્ખી જ વાત છે, આપણે કોઈ ધક્કો મારે એટલે ગયો.
હમ હમ
પૂજારી હોય તો પૂજારી મને શું કીધું ખબર? એ કે અમારા મહાદેવ છે, કોઈક તો ગીજામાં લઈને ફેર, બરાબર ને?
હા
ખોટું કીધું તો મને કમેન્ટ કરીને કહેજો. એ કે અમારા મહાદેવ છે, એટલે મતલબ એ કે અમારું મંદિર છે અહીંયા એમ કીધું, કે નીકળો ખાઈ અહીંથી, મને એમ કીધું. તો કોઈક ગીજામાં લઈને ફેર. સાચું કીધું મને કમેન્ટ કરીને કહેજો. મેં ચોખ્ખું જ કીધું, ગીજામાં લઈને ફેર. તો તો અમને શું કમાઈ આવવા દે છે?
સાચી વાત છે. આ ભાઈ અહીં શું છે વીઆઈપી નું ઓલું બધું પૈસા ટિકિટ લેવી તો આગળ અમે લઈ લઈએ ભાઈ, પણ આ જે દર્શન છે ને એનો મહત્વ કંઈક અલગ છે. હર હર મહાદેવ ભાઈ, અમારા ભાગ હારા કે એટલા વહેલા દર્શન થઈ ગયા અત્યારે. જો લેન આમ જો અહીંથી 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 આમ ત્યાં સુધી હશે, પણ અમારા મસ્ત દર્શન થઈ ગયા. ફેમિલી અત્યારે તો મસ્ત અંજવાળું થઈ ગયું છે થોડું થોડું. અને અત્યારે વાગી ગયા છે છ અને અમે આવી ગયા છીએ ટેન્ટે છ વાગી ગયા પૂગ્યા, કેમ કે ભાઈ બે કિલોમીટર જવાનું ને આવવાનું એટલે થોડુંક દૂર પડે. તો કાંઈ નહીં, હવે ઘડીક વાર આરામથી હુઈ જઈ, પછી સવારે ઊભા થાય. ભાઈ સાહેબ અત્યારે જો ઓલા પડવા મળ્યા છે, બરફ પડે બરફ ઓલા. હું તો હું તો તો ભાઈ આજ થોડુંક એમનું હુએ તો, પણ અત્યારે ઓલા પડવા માંડ્યા એમ જો. ફેમિલી તો અત્યારે છે ને ભાઈ સાડા પાંચ વાગ્યા છે અને ઓલા પડતા હતા આગળ, હવે ઝીણો ઝીણો બરફ પડવા માંડ્યો છે. જો આની ટોપી પર દેખાય જો
આ દેખો,
જો ભાઈ સાહેબ
હવે બરફ પડશે. પેલા ઓલા પડી ગયા, હવે બરફ પડશે.
આ સિઝનમાં છે ને બધી મજા લઈ લીધી Kedarnath માં.
લે બ્રો,
એ બ્રો
બરફ કી મજા આ Kedarnath મેં નવા વર્ષને દિવસે.
અરે યાર બધી મજા લઈ લીધી, પણ આજ છે ને બે દિવસ થીરકા હોતા નહોતા ને એટલે સવાર દીના હુએ રહ્યા, હાનના ઊભા થયા. ફેમિલી તો અત્યારે ફેમિલી અત્યારે લાગી જશે પેકિંગ કરવા. જો આમ બધું સામાન કરવાનો છે પેક, કેમ કે કાલ ભાઈ કપાટ થાય છે બંધ. આ જો ઊંઘમાં હે ને બધું પેકિંગ કરી નાખી. આ બધું આનો સામાન છે, મારો સામાન હજી બધો આડો રખડે છે. કેટલો સામાન છે જો આ બધું અમારે પેક કરવાને ત્રણ ચાર તો બેગ છેલ્લા હે. જોઈએ હવે જેમ થાય એમ, બાકી તો કાંઈ નહીં, મજા આવી ગઈ ભાઈ. અને નવા વર્ષના રામરામ બધાને. અને છે ને કોઈને ફોન નથી કરી શકો, કેમ કે સવારે છ વાગે આવ્યો પછી હાંજના ઊભા છે. પછી અત્યારે બ્લોગ એડિટ કર્યો, અપલોડ કર્યું ઇન્સ્ટાગ્રામમાં. આજે આ બ્લોગ એડિટ કરીને અપલોડ કરીશું. તો બસ નવા વર્ષના બધાને રામ રામ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય બાય. ઇલાજ નવું વર્ષ સત્તર પ્રો મેક્સ લેવાનો છે, બે લાખ કરાવી ચાલો. Bye bye.